પાકિસ્તાનમાં બંધક માછીમારના પરિવારજન મળ્યા પરસોત્તમ સોલંકીને અને જણાવી વ્યથા. પશુપાલન અને ડેરી ઉદ્યોગ તેમજ ફિશરીઝ મિનિસ્ટર ગુજરાત રાજ્યના પરસોત્તમ સોલંકીને આજે પાકિસ્તાનમાં બંધક માછીમારોના પરિવારજનો મળ્યા, માછીમારોને છોડાવવા લગાવી ગુહાર. આજે દીવ જિલ્લા અને ગુજરાતના માછીમારના પરિવાર તેમજ પરિવારજનો તેમના નિવાસસ્થાને તેમને મળ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ફિશરમેન સેલ કન્વીનર છગનભાઈ બામણિયા અને માછીમારના પરિવારજનોએ પરસોત્તમ સોલંકીને જણાવ્યું હતું કે પાંચ વર્ષથી પાકિસ્તાનમાં બંધક માછીમારોનો કોઈપણ પત્ર વ્યવહાર કે કોઈ સમાચાર નહીં હોવાથી પરિવારમાં ચિંતા વ્યાપી છે. પરિવારની મહિલાઓએ જણાવ્યું હતું કે તેઓ ત્યાં બીમાર છે કે સારા છે તેની સતત ચિંતા રહે છે, તેથી માછીમારોને જલ્દીથી છોડાવવા કરી અપીલ. આ તમામ રજૂઆત સાંભળી પરસોત્તમ સોલંકીએ જણાવ્યું હતું કે તેઓ ઉચ્ચ સ્તરે રજૂઆત કરશે અને પાકિસ્તાન જેલમાં બંધક માછીમારને જલ્દીથી છોડાવવા
ઉપર રજૂઆત કરીને અમારા થ્રુ કંઈક જશે
નહીં, કોશિશ
તેઓ પ્રયત્ન કરશે. તેઓએ
કદાચ એમ.
અમારા તરફથી છગનભાઈ, જ્યાં પપ્પાના તરફથી કોશિશ કરે, પાંચ દસ વખત કરશું આપણે, પણ જેટલું થાય એટલું, કેમ કે હવે ઉપરની જે વાત છે એ આખી અલગ જ હોય છે.
ટેલિફોનિક ચર્ચા પણ કરી હતી. આ પ્રસંગે દીપાબેન તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વચ્ચે એક અમારે સંગઠન દ્વારા એક મિટિંગ થતી હતી, એમ એવું કીધું કે આપણે સાયકલ યાત્રા કરીને ગાંધીનગર જાય. મેં કીધું આ ગુજરાત. પછી એ લોકો એક ફતવો બહાર પાડ્યો પાંચ વર્ષ માટેનો કે એ લોકોના એક એટલા માટે કે આપણા લોકોને, સ્થાનિક લોકોને, ફિશરમેનને ડરાવવા માટે. અમે પ્રાર્થના કરી કે અમારા
જો અહીંયા વાણું છે એટલામાં માછીમારી કરી લેજો, પણ બહાર જતા નહીં. હા, ભલે ભલે બેન, આવજો.
બધાને અમારી મદદ કરે બાપાને.
એટલી છે બેન,
એક દીકરો એવો છે ને એક દીકરો છે બાપા, મદદ તો કરો અમારા
બાકી છે હજી.
ત્યારે કયો કયો બેઠક બેઠો
કુટુંબનો.
હા, આવો, બેઠો બેઠો.
તો.
રજૂઆત જ નહીં કરવાની. તમે એમ સમજો કે તમે તમારા ઘરે જ રજૂઆત કરો છો તો.
અમે આશા લઈને દાદા મેં.
આજ રોજ અમે દેલવાડા મુકામે ગુજરાત રાજ્યના પશુપાલન, ડેરી અને ફિશરીઝ વિભાગના મિનિસ્ટર શ્રીમાન પરસોત્તમ સોલંકીજીની મુલાકાતે પાકિસ્તાન જેલની અંદર જે બંદીવાન છે તેના પરિવારોની બહેનોને સાથે લઈ અમે તે લોકોને છોડાવવા માટેની રજૂઆત કરવા માટે આજરોજ અમે સાહેબને મુલાકાત લીધી છે. સાહેબને મળ્યા પછી સાહેબે અમને ઘણી બધી રજૂઆતને ધ્યાનમાં રાખી અને સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે કે વહેલી તકે તમને છોડાવવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને અમારા જે કંઈ માછીમારો પાકિસ્તાન જેલની અંદર છે, જે ઘણા સમયથી લગભગ પાંચ વર્ષ તો ઘણા લોકોના પૂરા થઈ ગયા છે, એ લોકોને ત્યાં કેવી પરિસ્થિતિમાં છે એ પણ કોઈને કાંઈ પરિવારના લોકોને કાંઈ જાણકારી નથી. અને એના માટે પણ અમે રજૂઆત કરી છે કે તે લોકો કેવી પરિસ્થિતિમાં પાકિસ્તાન જેલમાં છે, તો એ લોકોના પરિવારના લોકો અહીં ચિંતા કરી રહ્યા છે. તે લોકો એટલી બધી મુસીબતમાં છે કે કોઈ એની સીમા નથી. એટલે અમે આજરોજ સાહેબને મુલાકાત લઈ અને સાહેબને અમે રજૂઆત કરી છે કે આ લોકોને વહેલામાં વહેલી તકે છોડાવી અને માદરે વતન લઈ આવે એવી આજના રોજ અમે રજૂઆત સાહેબને કરી છે.
મારું નામ મંજુ મોહન બારિયા. અમારા પાકિસ્તાનમાં માછીમાર ભાઈઓ પાંચ પાંચ વર્ષથી કેદમાં છે. જ્યાં મિટિંગ કે ત્યાં બધીમાં અમે જાય મિટિંગો કરવા. અમારા માણસોનો કોઈ પત્તો નથી, કોઈ માણસોની ચિઠ્ઠી નથી, વાત વરણ નથી, માણસો બીમાર છે ના. અમે માછીમાર માણસો ક્યાં ધંધો કરીને અમારા બચ્ચાનું પેટ પોષણ કરીએ, કેવી રીતના પેટ ગુજરાન કરીએ, એવી રીતના અમારા માણસોની હાલત છે. ભારત સરકારને અમારી વિનંતી કે અમારા માણસોને જલ્દથી જલ્દ છોડાવીને અમારા ઘર બાજુ પહોંચાડે.
મારું નામ મીના કમલેશ સાવડા. અમે કોટડાથી આવેલા છે પરસોત્તમ બાપાને મળવા. પરસોત્તમ બાપાને કહે છે કે અમારા પાકિસ્તાનવાળાની જલને જલ રિહા કરાવો ને એને અમને છોડાવો ને અમારા વતન લઈ આવો. પરસોત્તમ બાપાને અમે આ બે ત્રણ વાર મળવા આવ્યા છે. પરસોત્તમ બાપાને વિનંતી કરીએ છીએ કે તમે ભારત સરકારને કહો કે અમારે પાકિસ્તાનથી મસીમાર ભાઈઓને વહેલે તકે છોડાવે ને અમારા વતન લઈ આવે. અમારા માણસોની ના કેવી હાલત છે, કેવી નહીં, એ અમને કંઈ પતા ખબર નથી. અમારા માણસોના બહુ બીમાર છે, પાંચ પાંચ છ છ વર્ષ થઈ ગયા, કંઈ એમની ટપાલ નથી કે કંઈ મેસેજ નથી ને અમારા માણસોને વહેલા વહેલા છોડાવે એટલી અમારી વિનંતી છે.
મારું નામ જયાબેન જીવનભાઈ સાવરા, વરંગબારા, દીવ. અમારા પાકિસ્તાનની જેલમાં પાંચ પાંચ વર્ષથી છે, કોઈ છૂટવાનું નામ જ નથી. જ્યાં ત્યાં ગમે ત્યાં મિટિંગો કરી પણ હજી કોઈ ક્યાં કાર્યવાહી કર્યું કર્યું પણ હજી કોઈ પૈતો જ નથી.
કે અહીંયા અમારી મિટિંગ ઠેકાણ છે, અમદાવાદ ગયા, પરાસીમાં ગયા, પછી કેસ બધીમાં ફરી ગયા, ગાંધીનગર ફરી ગયા, દિલ્હી લગન ફરી ગયા, તો થોડાક માણસો છૂટ્યા, પછી પાછા કોઈ છૂટતા જ નથી માણસો અમારા. સુરત સુધી પૂગી ગયા પણ માણસ જ કોઈ છૂટતા નથી. અમે અમે પરસોત્તમભાઈ મેરે અમે વિનંતી કરી કે ના આવ્યા અમે મળવા માટે કરીને કે અમારા માણસોને છોડાવે. પરસોત્તમભાઈ મને અમે એટલી વિનંતી કરવા આવ્યા છે કે અમારા માણસો બે હજાર એકવીસના પકડાય છે અમારા માણસો, પણ હજી કોઈ છૂટવાનું નામ જ નથી. અમે કેવી રીતના અમારું ઘરનું પોષણ કરીએ, અમે કેવી રીતના ખાઈએ? કોઈ લેટર નથી, કોઈ પત્ર નથી. અમે વિદેશ મંત્રીને મળ્યા, અમે વિદેશ મંત્રીને વિનંતી કરીએ, અમે ધારાસભ્યને વિનંતી કરીએ, અમે નરેન્દ્ર મોદીને એટલી વિનંતી કરીએ, ભારત સરકારને વિનંતી કરીએ કે જેમ બને અમારા માણસોને છોડાવો પાકિસ્તાન જેલમાંથી. કઈ અમારા માણસો કોઈ ગુનો કર્યો નથી, કોઈ હથિયારમાં પકડાણો નથી, કોઈ સરહદમાં પકડાણો નથી કે કોઈ ખૂન દાવો નથી. અને મસીમાં પેટ માટે કરીને ગયા હતા. તો એ દરિયામાં મસી મારતા મારતા પૂગી જાય દરિયામાં ને પકડી લે તો એમાં કઈ મસી માર ભાઈનો હું વાંક છે? તો એને સજા એટલા વર્ષ સુધી હોય, હોય તો છ મહિના હોય કે વર્ષ દિવસ હોય, પાંચ પાંચ વર્ષથી થઈ ગયા. અમે કેમ જિંદગી અમારી કાયદેસર એના દીકરાનું પેટ કેમ પા પાણીની અમે વિધવા બેન છે. હું હું ક્યાંય કમાવા જઈ કોઈ બહુ કેટલું કમાઈ, પાંચ પાંચ છ છ જણાનું જીવવું કેમ પૂરું કરું? હું વિધવા એક દીકરા માટે કેટલું એટલું કરીએ? વીસ કમાવા વર્ષ પકડાઈ ગયો હોય તો અમે શું કરીએ? કોઈ અમને કોઈ પાસે સુહાબે પણ નથી, કોઈ પૈસા ટકો અમને કઈ મળતો નથી, કોઈ ઈલું નથી કોઈ જાતનું. અમે શું કરીએ?